નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, Khel MahaKumbh બે હજાર પચીસ છવ્વીસ નું રણશીંગું ફૂંકાઈ ગયું છે અને ફરીવાર તેનું રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. તમે પણ ખેલ મહાકુંભની અંદર ભાગ લેવા માંગતા હોય તો તમે આજથી તમારું રજીસ્ટ્રેશન કરી શકો છો. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કઈ રીતના આપણે ટીમનું રજીસ્ટ્રેશન ખેલ મહાકુંભની અંદર કરી શકીએ છીએ. એ પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને Khel MahaKumbh બે હજાર પચીસ છવ્વીસ વિશેની સંપૂર્ણ જાણકારી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી લો. તેની અંદર મિત્રો અહીંયા સિમ્પલી સર્ચ કરીને લખી દો Khel MahaKumbh. તો અહીંયા મિત્રો Khel MahaKumbh આપણે લખી દેવાનું છે. સૌથી પહેલી જે વેબસાઇટ છે એને આપણે ક્લિક કરી લેવાની છે. અહીંયા મિત્રો આપણું હોમ પેજ આવી ગયું છે ખેલ મહાકુંભનું. અહીંયાથી મિત્રો તમે પરિપત્ર ડાઉનલોડ કરી શકો છો અથવા તમે મારા ગ્રુપની અંદર જોઈન થઈ શકો છો. તમને ત્યાંથી પણ Khel MahaKumbh બે હજાર પચીસ છવ્વીસ નો પરિપત્ર મળી જશે. અહીંયા મિત્રો લોગિન અને રજીસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. નવું વ્યક્તિગત રજીસ્ટ્રેશન કઈ રીતના કરવું તેનો આપણે વિડીયો અપલોડ કરી દીધેલો છે. તમે વિડીયોમાં જઈ અને તમારું વ્યક્તિગત રજીસ્ટ્રેશન જૂના Khel MahaKumbh આઈડી અને નવા Khel MahaKumbh આઈડી થી પણ કરી શકો છો. અહીંયા મિત્રો આપણે વાત કરીશું કે નવું ટીમ રજીસ્ટ્રેશન કઈ રીતના કરવું. તો નવું ટીમ રજીસ્ટ્રેશન પણ બે રીતના થઈ જશે. નવું ટીમ રજીસ્ટ્રેશન તમે કરી શકો છો અથવા તમે જૂની ટીમ બનાવેલી છે તો એ ટીમ આઈડી નો ઉપયોગ કરીને પણ તમે નવું ટીમ રજીસ્ટ્રેશન કરી શકો છો. જૂના કેએમકે આઈડી થી રજીસ્ટ્રેશન કરવા માટે Khel MahaKumbh આઈડી થી ટીમ રજીસ્ટ્રેશન એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા કશું નથી કરવાનું મિત્રો, સિમ્પલી તમારે જે જૂની ટીમ છે એનો જે કેએમકે આઈડી છે અહીંયા નાખવાનો છે અને અહીંયા શોધવાનો છે. તમે શોધશો એટલે તમારા તમામ ટીમની વિગત છે એ મિત્રો કમ્પલસરી આવી જશે અને તેમાં થોડા સુધારા વધારા કરી અને તમે કમ્પલસરી સેવ કરી શકશો, જેથી તમારું ટીમ રજીસ્ટ્રેશન ફટાફટ થઈ જશે. પરંતુ માની લો કે તમારા ટીમ આઈડી ની અંદર કોઈ બદલાવ આવ્યો છે, તમારે ફરીવાર રજીસ્ટ્રેશન કરવું છે, તો અહીંયા મિત્રો નવું ટીમ રજીસ્ટ્રેશન છે એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો રજીસ્ટ્રેશન કરતી વખતે આપણે કેટલીક અહીંયા સૂચનાઓ છે વાંચી લેવાની છે તમારે. બીજી એક આપણી સૂચના helsi Education યુટ્યુબ ચેનલ તરફથી છે, જે તમે કદાચ ફોન કરશો તો તમને મળી પણ જશે કે તમારા ટીમની અંદર અલગ અલગ ખેલાડીઓ અલગ અલગ જિલ્લાના હોય તો તમે એમને પણ અંદર ઇન્વોલ્વ કરી શકો છો. પણ જેનો પણ તમે કેપ્ટન બનાવો છો તે કેપ્ટન જે જિલ્લામાંથી તમે રજીસ્ટ્રેશન કરો છો ત્યાં ત્રણ મહિના કરતા વધુ એનું રેસિડેન્સી હોવું જરૂરી છે. તો આટલી બાબત મિત્રો ખાસ ધ્યાન આપવાની રહેશે. હવે અહીંયા મિત્રો તમારે ટીમનું નામ લખી દેવાનું છે. સૌથી પહેલા કે તમે જે ટીમ બનાવવા માંગો છો તેનું શું નામ આપેલું છે અથવા આપવા માંગો છો. સેકન્ડ નંબર અહીંયા વિદ્યાર્થી મિત્રો, સોરી ખેલાડી મિત્રો, અહીંયા પુરુષ કે સ્ત્રી સિલેક્ટ કરી લેવાનું છે. વયજૂથ સિલેક્ટ કરવાની છે ઓપન એજ સત્તર થી ઓગણચાલીસ વર્ષ સુધી, તો ઓપન એજ સિલેક્ટ કરી લેશું. રમતનું નામ, તો અહીંયા ઘણી બધી રમતો આપેલી છે જે ટીમ વાઇઝ છે, એથ્લેટિક છે. એની અંદર મિત્રો તમે જોઈ શકો છો ફોર બાય હશે. જેમ કે આપણે જોઈએ પેટા રમતની અંદર તો ફોર બાય ફોર મીટર જે સ્ટેટ લેવલે છે બંને.
ત્યારબાદ મિત્રો અહીંયા જુદી રમતો છે, badminton, basketball, football, handball, hockey, kabaddi, kho kho, lawn tennis, rugby, shooting ball, soft tennis. તો અહીંયા જુદી જુદી ટીમોનું રજીસ્ટ્રેશન થઈ શકે છે. તમારે જે ટીમમાં રજીસ્ટ્રેશન કરવું હોય એના ઉપર ક્લિક કરવાનું છે. માની લો કે તમારે બેડમિન્ટન રજીસ્ટ્રેશન કરવું છે, બાસ્કેટબોલ, ફૂટબોલ, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એથ્લેટિકની અંદર આપણે ક્લિક કરીએ તો એની અંદર મિત્રો પેટા રમત અહીંયા આવે છે. એવી રીતના તમે બીજી કોઈ રમત, દાખલા તરીકે બેડમિન્ટન કરીએ તો એની અંદર પણ પેટા રમત છે, ડબલ છે, મિક્સેડ ડબલ છે, ડિસ્ટ્રિક્ટ લેવલે છે, ડાયરેક્ટ. તો અહીંયા મિત્રો જે રમત તમે સિલેક્ટ કરશો એ રમત તાલુકા લેવલથી કે જિલ્લા લેવલથી શરૂ થાય છે એ પણ તમને અહીંયા શો થશે. જેમ કે આ રમત છે ડાયરેક્ટ સ્ટેટ લેવલની છે, four by hundred metre relay અહીંયા મિત્રો સિલેક્ટ કરવાની છે. તો અહીંયા મિત્રો ચાર ખેલાડીઓના નામ આવશે, ઓટોમેટિક આવી જશે. તમારે જિલ્લો પસંદ કરવાનો છે, કયા જિલ્લામાંથી તમે રજીસ્ટ્રેશન કરો છો. મેં કહ્યું તે બાબતનું ખાસ ધ્યાન આપવાનું. કેપ્ટન છે એ જે તે જિલ્લામાં ત્રણ મહિના કરતા વધુ રેસિડેન્સી હોવો જરૂરી છે. અહીંયા મિત્રો તમારે તાલુકો પસંદ કરી લેવાનો છે અને તમે જે ગામમાંથી રજીસ્ટ્રેશન કરો છો એ ગામનું નામ પણ અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. ઓકે, આટલું થઈ ગયા બાદમાં તો અહીંયા પ્લેયરની વિગતો આવશે. કબડ્ડી હશે તો અગિયાર ખેલાડીઓ આવશે, બાસ્કેટબોલ હશે તો એના જેટલા ખેલાડીઓ છે એટલા આવશે, ખોખો છે તો તેના જેટલા ખેલાડીઓ છે. તે તમામ વિગતો અહીંયા તમારે જેટલા ખેલાડીઓ છે તમામની તમારે વિગત ભરવાની છે. પેલો Khel MahaKumbh આઈડી. અહીંયા મિત્રો હવે આપણે ખાસ ધ્યાન આપવાનું છે કે તમે અગાઉ કોઈ વ્યક્તિગત રજીસ્ટ્રેશન કર્યું છે કે માની લો કે આની અંદર એક કેપ્ટન છે, એને સો મીટર દોડની અંદર ભાગ લીધેલો છે અને બીજી રમતમાં તે કબડ્ડી આમાં ભાગ લે છે ફોર બાય સોમાં. તો અહીંયા મિત્રો એનો જે સો મીટર દોડનો જે કેએમ કે આઈડી છે એને અહીંયા નાખવાનો રહેશે અને જેવો અહીંયા મિત્રો નાખશે અને મિત્રો શિફ્ટ બટન દબાવશે એટલે ડાયરેક્ટલી એ ખેલાડીની તમામ વિગતો અહીંયા આવી જશે. આ મિત્રો ખાસ ધ્યાન આપવાનું છે. જો તમે અલગ અલગ કેએમ કે આઈડી થી અલગ અલગ રમતમાં પાર્ટિસિપેટ કરશો તો તમને જે ઇનામ રાશિ છે એ મળવા પાત્ર થતી નથી. આ બાબત ખાસ ધ્યાન આપીશું. તો મિત્રો જે ફર્સ્ટ ટાઈમ રજીસ્ટ્રેશન કરે છે એને અહીંયા કોઈ કેએમ કે આઈડી લખવાનો નથી. પ્રથમ નામ લખવાનું છે, પિતા અથવા પતિનું નામ, અટક લખવાની છે. અહીંયા પ્લેયરની જે જાતિ છે એ અહીંયા સિલેક્ટ કરવાની છે, એસસી, એસટી, ઓબીસી જે છે તે. અને જન્મ તારીખ અહીંયા સિલેક્ટ કરવાની છે, સત્તર થી ઓગણચાલીસ વર્ષ સુધીની હોવી જોઈએ. કેપ્ટનનો ઈમેલ આઈડી હોવું જરૂરી છે અને કેપ્ટનનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા જેટલા પણ ખેલાડીઓ છે એની તમામ ડિટેલ છે મિત્રો અહીંયા તમારે નાખવાની છે. તમે એક ઈમેલ આઈડી બધામાં પણ નાખી શકો છો. આટલી મિત્રો કમ્પ્લીટ વિગત તમારા ખેલાડીઓની ભરાઈ જાય એટલે અહીંયા જે કેપ્ચા કોડ આપેલો છે મિત્રો એનો મિત્રો અહીંયા તમારે લખી દેવાનો છે. અહીંયા જે પ્લેયરના લોગિન આઈડી અને પાસવર્ડની માહિતી તમને આપેલ મોબાઈલ ઉપર પ્રાપ્ત થશે. અલગ અલગ આપશો તો દરેકને મેસેજ આવી જશે. અહીંયા બાંયધરી છે, ચેકબોક્સમાં ટીક કરી અને સબમિટ કરી દેવાનું છે એટલે તમારું રજીસ્ટ્રેશન ઓકે થઈ જશે.
તો અહીંયા મિત્રો તમારી જે ટીમ છે બી આર આંબેડકર, તેનું સફળતાપૂર્વક રજીસ્ટ્રેશન થઈ ગયું છે. અહીંયા તમારા ટીમ આઈડી નો કેએમકે આઈડી નંબર, તમારા ટીમનું નામ, તાલુકાનું નામ, તમામ વિગતો છે અહીંયા મિત્રો તમે શો જોઈ શકો છો. અહીંયાથી તમે રસીદ પણ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આવી રીતના સિમ્પલી રીતે તમે તમારા ટીમનું પણ રજીસ્ટ્રેશન સરળતાથી કરી શકો છો. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો અને તમારા જેટલા પણ મિત્રો છે જે આની અંદર પાર્ટિસિપેટ કરવા માંગે છે તો તમામને આ વિડીયો શેર કરી દો. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી.